એટલે પીડીયુ સિવિલ હોસ્પિટલ રાજકોટનું સૌથી મોટી હોસ્પિટલ છે ત્યાં દરરોજ સાડા ચાર હજારનું એવરેજ ઓપીડી હોય છે એટલે આપણે રૂટિનલી જે રૂટિનલી તો રાઉન્ડ થતી હોય તે હોય છે અઠવાડિયામાં દરરોજ જે મારા અધિકારી છે કર્મચારી છે આનું રાઉન્ડ હોતી થતી હોય છે અને હું પણ હું પણ વચ્ચે વચ્ચે રાઉન્ડ લેતા હોઈએ છીએ એટલે આજે આપણે ઓપીડીનું રાઉન્ડ લીધું અને ઓપીડીમાં આપણે હેલ્પ ડેસ્કથી ચાલુ કર્યું એટલે હેલ્પ ડેસ્કમાં એક આપનું અલગથી સેવા એવી રીતે ઊભો કરવાનું છીએ પહેલા કમ્પ્યુટર નહીં હતું અત્યારે કમ્પ્યુટર અને પ્રિન્ટર સાથે એક ડિજિટલ હેલ્પ ડેસ્ક કરવાનું છે અને આમાં જે આવા કાર્ડનું જે અત્યારે સરકાર યોજના છે આ આપણું ચાલુ કરવાનું છે હું આજે જોયું હમણાં કીધું કે ચાર સાડા ચાર હજારનું ઓપીડી છે અને સાડા ચાર હજારનું ઓપીડી હોય તો લાંબી લાઈન હોય પણ લાંબી લાઇન માટે આજે હું ઓર્થો વિભાગમાં રાઉન્ડ લીધું ઓર્ટો વિભાગને પણ ઇન્સ્ટ્રક્શન આપ્યું છે કે જે કન્સલ્ટન્ટનું રૂમ હોય કન્સલ્ટન્ટનું રૂમ વધારે એટલે વધારે ડોક્ટર્સ હોય તો ઓછી થાય પછી મેડિસિનમાં એવી રીતે હતું મેડિસિનમાં અત્યારે હું જોયું કે સાડા ચારસોથી વધારે પેશન્ટનું એટલે આજે સારવાર થયું છે અને અને આ સાથે સાથે દવાવાળીની પણ મુલાકાત લીધી દવાવાળીમાં જોયું કે કોઈપણ દવા જે હોય આપણે ઇન્સ્ટ્રેક્શન ફાર્માસિસ્ટી ફાર્માસિસ્ટ ઇન્સ્ટ્રક્શન આપ્યું છે કે કોઈ પણ એનેસ હોય કે નોટ એ સ્ટોક હોય તો આ તાત્કાલિક મને જાણ કરે અને આપણે એવી રીતે રાખેલી છે કે કોઈ પણ દવા દર્દીને બહારથી ખરીદી નહીં કરે સરકારશ્રી એવી રીતે સગવડતા આપતી હોય સુવિધા આપતી હોય તો આપણે એવી રીતે આનું આનું લાભ બધાને અપાવીએ એટલે ટૂંકમાં આપનું જે રાઉન્ડ લીધું છે આ રૂટીન રાઉન્ડ છે અને અને બધાને ઇન્સ્ટ્રક્શન આપ્યું છે સિક્યુરિટીને પણ જાણ કર્યું છે કે જે દર્દી આવે દર્દીનું આવે આ સાથે સારી રીતે વર્તન કરે